એ કીધું તું એક દી વીરાવનમાં ફેલની વરણી, એક દી મારા નાન મુકાદમને એ વાલા લાગ્યા માતાજી, એક દી તને રાઠોડ રાઠોડ કોડ મારી કાળકા તને વાલા લાગ્યા. એ મધરી રાતનો ગજરો જડપંખી જપી જાય. એ મારા ભગવા ભેખે મારું રાવણ દેવ, એ રાઠોડ પરિવાર, એ નાન મુકાદમની પૂજન રાઠોડ કુળની કાળકા આવી છે. એ મારા માતાજી, એ એક દી ગાંડી ગીરમાં કીધું તું, એક દી મારા નાન મુકાદમને માં કાળકા કીધો તો, એ કીધું તું માતાજી, એક દી મારા ભરતભાઈ રાઠોડ ને કીધું તો કે જાઓ રાઠોડ પરિવાર, એ કાળકા માનું નામ લઈને હાલ્યા જાઓ. અને રાઠોડ નો કદાચ જો 6 મહિનાનો છોકરો યાદ કરે, એ આવીને ખમા નો કહું ને તો મને નાન મુકાદમે પૂજી નો દે.
એ મારા માતાજી. અને એવી માં જગદંબા જ્યારે રાઠોડની માં કાળકા માતાજી રમાવે માં આવે પણ કેવા એ ડાક ડમર પાવાગઢ વાગે છે. એ ડાક ડમર પાવાગઢ વાગે છે માં. એ મના સોનેરી શિખર ચમકે છે રે ડાક ડમર પાવાગઢ વાગે છે. પણ બોલાવો એ મારા રાઠોડના મારા અણજણ બાબાને બોલાવો. એ દેવગતિમાં હોય મારા અણજણ બાબા તમારા નામ.
એ અર્જણ બાપા, એ રાઠોડ કુળમાં હોય મારા અર્જણ બાપા તમારા નામ. એ રાઠોડ કુળમાં હોય મારા અર્જણ બાપા તમારા નામ. એ રાઠોડ પરિવાર, એક માણાના મોતી થાય. એ ચામુંડા માનું નામ લેજો, બાબુ દાદાનું નામ લેજો. અને જેદી રાઠોડ પરિવારમાં તે વિપત પડે એ આવીને ખમા નો કહું તો તો અર્જણ બાપા ના. પણ જેના માંગણ એ માંગણી આવ્યા દાદા તારી ડેલીએ, એ જેના માંગણ નિરાશ જાય, એ જેના માંગણ નિરાશ જાય લાગે એવી તારા રાઠોડ કુળને મોટી ખોઈ. જાય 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 અર્જણ બાબા. બોલીએ અર્જણ બાબા.
એ હિન્દુ માને માને મારી મેલડી તને મુસલમાન માને માને. એ હિન્દુ માને માને મારી મેલડી મુસલમાન, એ ઓલા સુબા કરે મારી મેલડી સલામ. એ મારા સોલંકી બોલીએ ગેલ માત કી. આવી જાઓ બીજા ભુવા આવી જાઓ. અને ભુવા કોઈ ખોટું ન લગાડતા હો બાપલીઓ. રમેશભાઈ ડાયાભાઈ 501 રૂપિયા થાય માનો માંડવો વધાવે. દિવ્યેશભાઈ જાદવ 501 રૂપિયા દઈને માનો નવરંગો માંડવો વધાવે.
શું નામ છે? માં બાલવી માના નામ માથે 101 રૂપિયા દઈને માનો નવરંગો માંડવો વધાવે. એ પણ હાઈલા હાઈલા એક દી મારી બાઈઓના તમે દેદી હંગાથે. હાઈલા હાઈલા એક દી મારી બાઈઓના તમે દેદી હંગાથે. એ કરો તને એક દી મારી ચામુંડા તને માનો આગેવાન. એ કરો તને મારી ચામુંડા માનો આગેવાન. એ ખોરામાં મારા વીર ખેતલા ખીચડી હાથમાં જેદી તલવટનો પીંડો. એ ખોરામાં ખીચડી હાથમાં તલવટનો પીંડો કરું તને મારી માવડીનો જેદી આગેવાન. એ પણ દીવો બરે બરે દેદી રાજા રાવણ ને દરબાર. એ પણ દીવો બરે મારા વીર ખેતલા ઓલા રાજા રાવણ ને દેદી દરબાર. અરે રે પેલી ધૂણાવી દી ખેતલા રાણી મંદોદરી નારને નારને. એ પણ પેલી ધૂણાવી મંદોદરી નારને પછી ફેરો તો મારા વીર ખેતલિયા આખા સારા સંસાર. એ મારા માતાજી એ ભુજાએ બેઠી હતી માં ચામુંડા માતાજી મારા ભરતને. એ હાથે બેનું માં ખોડિયાલ દેદી હામટીયો. એ હાથે બેનું દેદી માં ખોડિયાલ હામટીયો. એ આઠમો તો માં ખોડિયાલ માતાજી મેરખીયો દેદી વીરલો. અને માં ખોડિયાલ માતાજી રમાવે માને માનતા તો બે ઊંચા કરો બધાય. એ ખોડિયાલ માને માનતા તો બે ઊંચા કરો. મારી ખોડિયાલ રમાવે આવે પણ કેવાય હવે. એ ખમકારો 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 ખોડલ તારો ખમકારો. જય ખોડિયાલ. એ ખમકારો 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 ખોડલ તારો ખમકારો. એ મને તાતણીયો ધારો વાલો ખોડલ તારો ખમકારો. એ પણ મેલી મેલી મારી મેલડી તને હવગીએ. એ મેલી મેલી હવગીએ મેલડી કે મેલી નથી તલો ભા. એ પણ ઈશ્વર બ્રહ્માના ભાણે એ ભાણે મારી મેલડી જમે. પણ જા મારા ભુવા, એ વિપત પડે દોયલી વેરા પડે મને મારો ભુવો હાથ કરે. એ આવીને ખમા નો કહું તો મેલડી ના. એમાં મેલડી રમવાને આવ્યા. અરે મારી મેલડી માં રમવાને આવ્યા. માં તમે નાગણ બનીને માડી આવ્યા. જય કારી નાગા.
બોલો મેલડી માત કી. હે મારા મામા તમારા દેવડે દેવડે, પણ મામા મામા તમારા દેવડે દેવડે, એક હમકે મારા મામા તરને લોબાનને સિગરે, પણ જેને જેને મારા મામા ભેટિયા એનો પલમાં કરી દીધો મારા મામા મેળો.